હેલો મિત્રો, ઘરના રસોડામાં તમારું સ્વાગત છે. જો તમને નવું નવું સ્વીટ ખાવાનું મન થાય તો એવી recipe આજે આપણે લઈને આવ્યા છીએ. આજે આપણે બનાવીશું બીટનો હલવો. બીટ આપણે પાંચસો ગ્રામ લેશું, એક વાટકો મલાઈવાળું દૂધ, કાજુ, બદામ અને દ્રાક્ષ તેના આપણે કટકા લેશું, બે એલચીનો પાવડર લેશું, એક વાટકો ટોપરાનું સીણ લેશું અને એક વાટકો આપણે ખાંડ લેશું. હવે આપણે બીટની સાયલ ઉતારીશું. જો બાળક કે મોટાઓને લોહીની ટકાવારી ઘટતી હોય તો રોજ બે ચમચી બીટનું પાણી પીવાથી લોહીની ટકાવારી વધી જાય છે. જો તમારું બાળક આવી રીતના પાણી ન પીતું હોય તો તેને રોજ એકથી બે બીટનો હલવો ખવડાવવાથી પણ લોહીની ટકાવારી વધી જાય છે. હવે આપણે બીટને ખમણી નાખશું. આપણું ખમણ એકદમ ઝીણું નાખશું કે જેથી તે સડી જાય. હવે આપણું બીટ ખમણાઈ ગયું છે. હવે આપણે ગેસ ઓન કરીશું ને એની ઉપર તેલની નાની તવલી મૂકીશું. તેમાં આપણે બે ચમચી ઘી નાખીશું, કારણ કે બીટને ઘીમાં શેકવાથી જે બીટની ફ્લેવર હોય તે આપણે હલવામાં આવતી નથી, તેની સુગંધ સારી આવે છે, તેથી આપણે તેને ઘીમાં શેકીશું. હવે આપણે બીટનું જે સુરણ છે તે આપણે આમાં નાખીશું. પછી તેને આપણે બેથી પાંચ મિનિટ સુધી તેને આપણે ઘીમાં જ શેકીશું. બીટ આપને માર્કેટમાંથી આપણે આસાનીથી મળી જશે. અત્યારે આપણે તેની સિઝન છે તો આપણે સહેલાથી બીટ મળી જશે. જ્યાં સુધી સિઝન હોય ત્યાં સુધી રોજ બાળકને બીટનો હલવો ખવડાવવો જોઈએ કે જેથી બાળકની તંદુરસ્ત સારું રહેશે અને બાળક બીમાર પડતું નથી. જો તમે જોઈ શકો છો કે આપણો હલવો એકદમ સરસ શેકાઈ ગયો છે. હવે તેમાં આપણે એક વાટકી મલાઈ સાથે જ આપણે દૂધ નાખીને બરાબર મિક્સ કરી લેશું. હવે તેમાં આપણે એક વાટકી ખાંડ નાખીશું. આપણે આ પરફેક્ટ માપ સાથે જ આપણે લીધેલું છે. હવે તેને આપણે બરાબર મિક્સ કરીને આપણે પંદરથી વીસ મિનિટ સુધી તેને આપણે ફ્રાય કરીશું. હવે આપણે પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે, તો તમે જોઈ શકો છો કે આપણો જે હલવો છે એકદમ ઘટ થઈ ગયો છે. તેમાં જે આપણે દૂધ અને ખાંડનો પાણીનો ભાગ છે તે બળી ગયો છે, પણ હજી આપણે એને દસ મિનિટ રાખીશું. હવે આપણે જોઈ શકો છો તેમાં આપણે પાણીનો ભાગ થોડો કંઈ રહ્યો નથી ને એનો કલર પણ એવો ને એવો તેનો જળવાઈ રહ્યો છે કે એકદમ આપણો લાલ હલવો બની ગયો છે. તો હવે આપણે બરાબર મિક્સ કરી અને આપણે ગેસ છે તેને બંધ કરી દઈશું.
હવે તેમાં આપણે કાજુ, બદામ અને દ્રાક્ષના ટુકડા કરીને નાખીશું. પછી બે એલચીનો પાવડર નાખીશું અને પછી તેમાં આપણે ટોપરાનું સીણ નાખીશું ને એને બરાબર આપણે મિક્સ કરી લેશું. જો તમને આ recipe સારી લાગી હોય તો તમે ઘરે જરૂર ટ્રાય કરજો અને તમારા બાળકને જરૂર ખવડાવજો. ને આ જો કેવી લાગી તમને recipe, તો સારી લાગી હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો અને લાઈક કરજો, subscraib કરજો અને વધુમાં વધુ શેર કરજો. તો ત્યાર છે આપણો બીટનો હલવો, એકદમ લાલ અને સ્વાદમાં મસ્ત એવો આપણો હલવો. હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લેશું. હવે આપણે એક બાઉલમાં કાઢી લીધો છે, તો તેની ઉપર આપણે કાજુ બદામના ટુકડા નાખીશું અને ટોપરાનું સીણ નાખીશું. હવે આ હલવો આપણે જરૂર ભગવાનને ભોગ ધરાવીને આપણે ખાશું. હવે ફરી મળીશું નવી recipe સાથે નવા વિડીયોમાં.